મિત્રો, જય દ્વારકાધીશ, સંજય પંચાલના નમસ્કાર. મિત્રો, સાંકરદા નેશનલ હાઈવે આઠ પર આપણે અત્યારે ઊભા છીએ. સામે જે બ્રિજ દેખાઈ રહ્યો છે, સાકરદાથી પદમલા થઈ અને બરોડા જાય છે, એ બ્રિજને સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. બે હજાર પાંચમાં આવી હોનારત આવી હતી ને બે હજાર પાંચમાં સાકરદાથી પદમલા જતો બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો હતો. હાલ ફરી એ જ પરિસ્થિતિ છે અને આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, ખૂબ જ પાણીનું પ્રમાણ વધી રહ્યું છે અને એના લીધે આજે સાંકરદા નેશનલ હાઈવે બ્રિજ આઠ પર અમે ઊભા છીએ અને એ બ્રિજ ચાલુ છે, પણ સાકરદાથી બરોડા જે જઈ રહ્યો છે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. માટે રસ્તા પર કોઈ આવવું નહીં, પોલીસનું બેરેક લગાવી દેવામાં આવ્યું છે અને એ રસ્તો સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, આ અમારા મિત્ર, અમારા જય સ્વામિનારાયણ અમારી સાથે છે. અમે આ લાઈવ અત્યારે જોઈ રહ્યા છીએ. અમે હાલ સાંકરદા નેશનલ હાઈવે આઠ પર ઊભા છે. જે જે બ્રિજ પેલા બ્રિજની એમાં ઘણો ઊંચો છે મિત્રો. આ બ્રિજ ઘણો ઊંચો છે, એટલા માટે અહીંયા પાણીથી નુકસાન થાય એવી પરિસ્થિતિ નથી મિત્રો. પણ સાકરદાથી પદમલાની વચ્ચે જે મિની નદીનો બ્રિજ છે, અઢારસો ને એકત્રીસમાં બન્યો હતો મિત્રો. બસો વર્ષ જેવા લગભગ થઈ ચૂક્યા છે, એટલે એ બ્રિજ ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં છે. તો પ્રશાસનને પણ અમે એક અપીલ કરીએ છીએ કે બને ત્યાં સુધી જલ્દીમાં જલ્દી જેવું આ બ્રિજનો કંઈ નિકાલ કરવામાં આવે અને સાંકરદા અને પદમલા જે સાકરદાથી પદમલા થઈને બરોડા જવામાં આવે છે, તમામ એ બ્રિજને નવી કામગીરી કરવામાં આવે અને નવા બ્રિજનું નિર્માણ કરવામાં આવે, કારણ કે હાલ પરિસ્થિતિ એવી છે કે બ્રિજ લગભગ હલનડોલન થઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે. અને આ બ્રિજની ઉપરથી ભારદારી વાહન જ્યારે પસાર થાય છે ત્યારે બ્રિજ એકદમ ધરુજતો હોય એવું લાગી રહ્યું છે મિત્રો. અને હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. બસો બસો વર્ષ જૂનો આ બ્રિજ છે મિત્રો. બસો વર્ષ ચાલ્યો છે એ જ મોટી વાત છે, પરંતુ હવે પ્રશાસને ખરેખર આ બ્રિજની કાળજી લેવી જોઈએ અને જન જાહેર જનતા માટે નવા બ્રિજનું નિર્માણ કરવું જોઈએ મિત્રો.